અલા હેડ ને રાજુ હેડ લપા કર્યા વગર.
હા, આવરો કાકા, હેડો.
પણ જો મારી વાત સાંભળ એકદમની.
હા.
ઉલા રહ્યા ને એ અમારા કાકાના, અમારા કાકો હતા ને એ મારા કાકા હું એક અને એ મારા કાકો અને એને કાકો બે ભાઈ.
હા. હા. હોય.
એટલે 100 વીઘા મારે જમીન આવી છે અને 100 વીઘા એને છે.
કાકા બાનો. એમ.
એટલે મારી વાત સાંભળ, એની નજર આપણી 100 વીઘા પર છે.
હા. ના હોય.
હવે અને તું આવો ખતરનાક પાછો કામ ક્ષેત્ર હમું તાકતો જ નથી કોઈ દી.
વાત હાચી હો કા તમારી.
એ અને એ કોમ ચેટલું કરે છે?
કામ તો જબર કરતા હઈશ.
હું તો એટલે કહું છું ને, હેડ તું લપા કર્યા વગર. એ નકરો આપણા જેઠા ખોતર ને ખોતર કરતા હોય છે.
મારું કાકા એને હાલ જઈ.
એટલે મારવા નહીં તાર શું ફરિયાદ કરીને ઢેકા તોડા બહાર વેખા બી છે જમીન?
ના ના, એ શેઠો ખોતરતા હોય તો હાલ થોડું બૈડા.
એટલે આ પણ તું આ જમીન વેખાય છે, આપણે થોડી વધારે છે તો હેડ સોનો મોનો લપા બોલતો નહીં ને પાછી લમણો નહીં છોડી છે વગર વાત જ.
હેડો હેડો, જાતા હેડો. હા, તમારી માન તો ખબર છે ને મારી.
અલ્યા હેડ સારું હેડ હેડ હવે જો આ ચેવું કામ કરે છે.
હેડો આવો, હેડો. હેડો.
જબન જબન નહીં કરતા.
જો જો. હોવે.
છોડી દીધું શેઠાય મારા ગજની વાગે તમારા.
કાકા, જઈને બે પાટણ સોળું.
હ તારે શું ઢેકા તોડા બસ એટલે સોનો મોનો.
એટલે જવા દો ને મને પડ્યું તમે.
આ છે ને બહુ શાક કરે રાન. હમણાં 100 વીઘા હે ને.
સડુલા.
ના, સડુલા તો ઠીક છે, 100 વીઘા હે ને એ હમણાં વેખાઈ રે છોકરું બાતલ માલે બાતલ પાછા ખબર હે.
ઓય, બહુ બહુ હાથ દારૂ આખો દાડો ધંધો દેનો એવું ધંધો.
આ નવરું દારૂ પીવે નાખો દાડો હે, અને તોય વળી કે છોડી દીધું જીરાને ગજની ફાવે. એટલે આ
હવે કઈ આપણે આડી એનું કઈ આવે ના તારે.
કશું ના આવે, શેકણી મમરાઈ ના આવે. હે ભયા, પાછો ખબર હે કેટલા વરસ તો છોકરો વહે આવ્યો હે ખેતરમાં.
હા હા, ખેતરમાં. હા,
એ કોક લાલચ છે ને છોકરો આવે જ નહીં. હે હા
તને કહું, 2 વીઘા તો અડણી મેલી રહ્યા છે અને હજુ મેલું મેલું છે.
એમ તો દુલા ગોપાલજી ખરી વાટા મારે
આ ગોપાલજી એ માગે, ગોપાલજી જેટલા માગે એટલા હાલે રહ્યા છે, હાલે રહ્યા છે.
હાલે રા. પણ કોઈ વગર લાલચ છે તો આવે નહીં. મારે તમારે કોક લાલચ હોય ત્યારે હું તમને પૈસા આલો ને. હે
પણ એ હરખોજી ઘંટો થયો ને છોકરો રહ્યો ને, છોકરા કને મહેનત કરાવવી પડે.
હા, પણ એક નંબરનો દારૂડિયો પડું હમત તો ચમ કોઈ દા અને ચોથી કઈ કે ઓલો દારૂ પીને પાટવા આવે છે ખબર હે ને, મારે છે પાવ કરી.
કઈ એકતા નહીં, કઈ એકતા નહીં. ઓવે, હા હા, એ રાતના રાડ્યું પાડતા હોય પણ આપણે શું કેમ જવું પડે?
અને આપણે શું મેલાવતા અને એ દારૂડિયાનું શું નથી હે છોડે.
ના, આપણે છોડે તો.
હા, એટલે ગોપાલજી સડુલો બહુ ખોરીલો હે.
હા હા હા,
એ ગોપાલજી હે એને જમીન લેવી છે.
એની પર નજર છે. હું કેમ કરીને પણ આપણે ચિયાકનો ભાઈબંધ રાખ અને પૈસા આપણા પકડાઈ દે અને કેવું નથી કે આપણા પૈસા છે.
હા, મને તેમાં ખબર હતી. હા હા, તે એમ નહીં, આપણી પાસે પૈસા જ નહીં પણ બોંકરા થોડા ઘણા પડ્યા છે ને.
હા, એટલે આ જમીન આવતી હોય તો મોગરાઈ જવા દેવાય, એમાં એવું ના રખાય.
હા, તે અડધા તારા ને અડધા મારા અને બે થઈને એની જમીન આપણે ઓલા દલાલીને વસે ભલે 10,000 આલવા પડતા.
હમ, પણ આપણો બે વહુ કાઢી તો હાલશે ને,
એટલે એ તો તારા બૈરા તું કહેજે, હું મારા બૈરા તો પાટવાઈને કહીશ.
પાટવાય નહીં, એમ લડવાનું ના હોય.
તાર ફોલે.
મોટા ફોહલાઈને કહેવાનું કે આપણે જમીન આવે રહી અને એ જમીનમાં પૈસા પાછા આવે એ આપણે હોનું ઉગતું થાય.
હા તો ફોલાઈને કહીશ. આપણે હોનું ઉગતું કરશે, હોનું. હા,
હા, તમે આમાં જ કટલાય થાય ને કોબી થાય, હાયડા થાય.
અરે બધું થાય, હાયડાય થાય, હાયડાય. હા, આવડા આવડા કેર કંદુર આવે એ થાય, એ થાય.
હા હા, ખણન ખણન ખખડતા હતા તમે.
હા હા, પછી મેળામાં મેળવાનું ખણે ખણે તો મેળવાનું ભલે હેડતા પછી.
એ તને બૈરાજી આવડે હો.
એટલે આ જો ભયા, એ એક મેન વાત તો ભૂલી ગયો.
હા હા, શું?
આપણે જે ઓલો ભાઈ છે ને એને આપણે શું કરવાનું ખબર?
હા હા,
હરખો ભાઈ ને, હા, એને આપણે ફોલાય એવો ફોલાય પોણી પોણી ગાળી દે ને તો આપણે ખાઈ લેવાની, ખાઈ લેવાની.
હરખો ભાઈ. હમ હા,
શું તને ગાળી દે ને તમ તાર ભલે દેતો.
હેડો આવીશ હું, હેડો આવીશ, સાંભળીશ હું.
હા, હવે ભયા ભયા હશે, મોટો ભયા હે તું એટલે હશે.
હા, ઓય, હશે હશે, એને મંદી થાય એને ટાઢું પડે.
એટલે શું એમ કરશે ને, ટાઢું પડે ને જમીન આપણને હાલે, ના કે નહીં હાલે પા આપણું નામ મળશે ખબર હે.
હા હાલે, હા બરોબર.
આપણે જો આપણા હાથને હશે ને અત્યારે આપણા હાથને, એટલે આમ ઓમ સોલાય નહીં ને એટલે હા, એટલે આપા ઓમ તો ખરી આમ સોલાય ને આ નેસે છે ને, એટલે આપણે પગ છે ને આમ પેટમાં હળવે હળવે કરો, લોબો પછી ફીટ કરો, આમ સોલાય ને આમ હળવે હળવે આમ.
હા, એ સોલાય નહીં, એમ હું શું કહું, પગ લાંબો કરવાનો. હા, બસ એને.
હે,
હા, ટાઢો ટાઢો પડી જાય, જન ના બરફ બરફ ખવડાયો એવો.
અને હવે આ કોટમ આ વાઘના હાથમાં ખાઈ લ્યો અને આમ તોણે આ ઓગળી ખાઈ જવાનું છે.
હા, ખાઈ જાય, કશું ના રહે, મોડું થઈ જાય.
હે, એટલે બહુ ચેતન રહેવાનું છે. શું કીધું? હે, અને સારું હેડ હવે જાય અને આપણે વાતો કરીએ, વળી પાડશે આપણે છે ને તો વળી ઉપાધિ કરાવશે.
હા બસ. અને આ ઝાડ છે નાની નાની, ચિયોક વાટે વાપરતો હોય બરોબર.
હોય
અને ઝારે આપણે કેવી છે, પાકે એવી છે કે નહીં?
આ તો પાક છે ને બચારા ગાવડા ખાશે જ ને, તમે ચિંતા ફોન કરી દઈશ.
ખેતર ઈ આવતું હોય ને તો અડધા ગાવરા નાખી દીધું તારો વાટે તો. હા, અને શું કહું, આપણે હતા ઈરા મારા ઈરા હતા, આપણે ત્રણ ભાઈ હતા અને ઈરા બે હતા.
હા, એ જબર ગમ્યું. હા, હમ,
અહીંયા જમીન થોડીક વધારે આવી છે, પણ હે વાંધો નહીં, આપણે હરખી કરી નાખશે, ચિંતા નહીં, મેલ દે.
એટલે એ તો આવે. હમ,
એક છોકરો છે અહીંયા ને.
અને જો પણ આમાં તને એક વાત મોટી કરું છું, આપણા બૈરા બહુ ખતરનાક છે. પાછા એ છે ને હરખાજીથી બાતલ માલે બાતલ બૈરા આપણે ખબર હે હોય, પણ આપણા બૈરાને બાપડી આમ કરવાનું નકે નહીં, એટલે એમ નથી કહેતો, નકે બૈરા નહીં મને કેટલા મન બોગર ખબર છે.
હે બસ, મારા દાઢી નહીં વાગશે ને. હા, એ તો મને પેલો તો ક્ષેત્ર ઓટો મરાવાનો અને પછી ટાઢી રીતે વાત કરવાની.
હા, એ એટલે ફોલાય ફોલે બૈરું ગાળું દે ને તો ખાઈ લેજે પહોંચાડા તો પડે. હા,
એ ના બોલે લ્યા, આ ઝાડ વટવા લાવવાના અને પછી આમ લાંબો હાથ કરવાનો. ઓલો હરખાજી નહીં, હરખાજી
પણ એમ એમ નહીં પડા મેળો આવે ને એટલે ના પાડે તેમ આમ પડા સમજાવું છું.
મેળામાં તો શું હોય ખબર હે, ઘડીક ઘડીક લટકો લઈ જવાનું, મેળામાં ઓટો મારી અને ઘરે આવીને કે કાઢો
હા હા, એ તો ઓટો માર્યા છે. હા, આ પહોંચાડા તો પહેલાં પહેલાં લઈ જાય એટલે તો ઘડી કોમ થઈ જાય આપણે પાસે ઓલું પાસ વાત કરે ફોલાય ફોલાય નો.
બસ. હા હા બરોબર.
હા, રેટ તો હા, એટલે સડુલો ના કહીશ ને તારી.
હારવેડી સડહુલા ને હવે બોલતો નહીં કઈ તારે.
હા હા ભાઈ, હા, એમ ભૂલી જા, બધું ભૂલી જા.
એટલે આવું ઢાઢું ઢાઢું પાણી ફેવડજે.
હા.
હા હા.
અલ્યા પણ પડી આમ જોજે.
કા તમે પણ વસે ને વસે આવો હો.
અલ્યા બડા તું ધાવન નગમાં હવે કોક શીખ, તું શીખ, હવે શીખ. અહીં બેસ, તને શીખડાવ, બેસ.
હેડો બેહો.
ઉલા તારા પૂરો કાકો ને તારે ઓલો મગનો સગનો એના છોકરા જેવું, એના છોકરા જેવું તું શીખ.
ઓવે સગન કાકોન ભૂરો કાકોન.
જેટલા કામ કરે છે તમે વાત, આપણે 100 વીઘામાં એટલું ઉત્પાદન નથી થતું ને, ઈરા મારા બેટા 2 વીઘામાંથી એટલું ઉત્પાદન કરે.
જબર મથે નહીં
લોટ આપણા કાંઠે પૈસા વાળા ઘણા છે.
એમ
તો હવે કોક શીખમણ કોક નહીં લે અને વાત જ જવા દે.
વાત ખાસી. હેડો તો કોક કરશે.
શું કોક જવા દે કોક આવા ને આવા લોસા.
એ સણ્યા હારા હે એમ.
ગોપાલજી વળ્યા. હવે આવો.
આ બધા.
અમને કોઈ વાટુકા કરે ને રોજડા થતા રે.
ના ના, બે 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 શાંતિ શાંતિ ને.
સમજો. હો શાંતિ તમારે એમ?
હાલ પિયાદ કરતા હતા, નાઈ ગયા તમે લો. રાજુ તું એમ કર, હવે ગોપાલ ભાઈ આયા છે ને,
હા
અરે સા નથી પીવો?
હા
બે વાહન પડો અમે.
અલ્યા પણ
તું સાલે તઈ હા,
હા લેતા આવો એ હાલ બેઠા
હા
થોડીક થોડીક વધારે લાવજો એટલે બીજા આડું પાડું હોય તો બચાવ નહીં હો.
બેઠા વાતો કરો, હું લઈને આવું. એ હા એ હો.
ખેતરમાં તો થોડોક બે રકમ વધારે લાવી.
લાવજો ને તપેલું ભરીને હેઠું.
હવે આમ નથી મફત સાંજ ખોડ આવતું હોય તો બેટી તલાક મગાય કે તપેલું પૈસા છે, લગ્ન આવ્યું છે.
અલ્યા પેલા મોણો પીવાની મજા આવે અત્યારે શિયાળાની.
વાહ તું કરો, ઘણા દાડા ભૂલા પડ્યા હમણાં.
આ તો વિચાર થઈ ગયો તો કે અડોકો હરખાજીના ખેતર વાંટો મારી આવું.
ના ના, સારું કરી લો.
જોતા હોય ચા સણ્યા બન્યા છે, સારું છે ને એમ કે બધું વરસ તો ચેવું
ના બધું સારું, વરસમાં આમ સારું છે, પણ મારે છોકરા જાતા બહુ તકલીફ છે.
આમ શું તકલીફ છે
છોકરો મારા બેટો મતતો નથી ને હવે જમીન તો ઘણી, પણ હવે શું કરવાનું કહું?
એમ? તમારે તકલીફ શું પડે છે?
તકલીફ બધે મારે એકલા મથવાનું હોય છે, છોકરો તો કંઈ મથતો નહીં એટલે શું કરવાનું?
મારે પૈસા પૈસાની કાંઈ જરૂર પડે છે?
પૈસાની તો ઘણી જરૂર પડે. હો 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 હો, ઓલા તો
જો પાછો
ઓલા ચી આવે રહ્યા
ઘણા દાડે મારા બેટા ના આવે છે.
બોલતો નહીં.
મને નક્કી પાડી દીલા.
નહીં બોલતા બોલતા નહીં તો આવે છે.
પોણી પોણી
ભયા
આવો શાંતિ, બેહો બેહો.
સમજો ભૈયા મદન
અલ્યા બેહો.
આવો બેહો બેહો
ગોપાલજી.
હા મજામાં?
હા
બેહો.
બેહો બેહો તાર બેહો.
હા
ઘણા દાડે આયા.
ઓય કોલા આ તો હમણાં જાતા
ઓટો મારતા હતા આપણે એમ કે
અલા ભોડું માત બેહો ને હવે.
અલ્યા
એટલે મને બરોબર ભર બે
આ તો અમે ઘરે આયા કે
હોવે ખાટલે બેહો
હા કશું વાંધો
બેહ
ખાટલે.
ચાલશે તો.
બેહો.
અલ્યા ના ના બધું ખાટલે બેહો ખાટલે.
નાનો ભાઈ છે ને ચાલે.
ના ના બેહો પડે.
એટલે આમાં ના ના ચાલે.
શાંતિ ને અમે સા લેવા બોલાયા છે.
હા
હોવે
હા તો નથી હારા તો ઘરે જશે એટલે આયા ને ના
એમ. હા કોણ કામે આવેલા
પૈસા લેવા જતા તો ના હાલતા.
એમ? એ વાત.
શાંતિ ને.
હા તમે ચમણા ક્ષેત્ર આવ્યા હતા?
હા શેતર આવ્યા તો છોકરો હાલ કરી ગયો.
હા
મૂકું હવે આ થોડા કઈડા છે ને લાવો લણી નાખે, બીજું શું કરા થાય.
હોય તે હું એ ત્યાંમાં કોઈ ભયોની દાયરા છોકરો બી બોલે ને આપણે સગનજીને કો આપણે જાતા વાડો.
હે હરખા ભાઈ, આમ સીઝન બીજન એંડા મીંડા ના લીધા હોય ને તો મેળો બેળો આવ્યો હે ને તો છોકરો આડો કરે તો
હા હા મેળો તો આવ્યો, પણ હવે મારા બેટાના પૈસાની તકલીફ છે.
આ શોક એ તો કહું છું હું, મેળો
હા
આ ભયો હાલ છે પડે.
આવ્યો વાપરવા ના હોય તો કોઈ લઈ જાજો એમ કીધું.
હમ હોય
એમ
હોય હો.
તો હાલજો ને, અમે જરૂર છે ને થોડીક 5 કો ગધાર હાલજો ને, મેળો થઈ જાય.
હા હા હા, મેળો થઈ રે.
હા
અને તમારે જે જોવે છે કોઈ સામાન જરૂર પડે કે કઈ નાખવું હોય ખાતર બાતર.
અલ્યા ભાઈ, તમે ધંધો સારો કરો છો, તમારે ઘણું સારું છે. આ છોકરો કંઈ કામ કરતો નહીં, માતા ચોથી પૈસા આવે?
તમે તો પણ ઘણા સારા હો. છોકરો તમારે થોડોક ના, એ છોકરો સારો હે, છોકરો સારો હે.
છોકરો કંટાળ લાય
તમારે મહેનત તો કરતો હોય હે ભોંડું,
ચોથી પડું, કામ જ કંઈ કરતો,
જબર
જબ્બર મહેનત કરતો હોય.
આખો દાડો દેરે બેઠો હોય, શું કામ કરે પડું?
તા પડા તાર એવાની
એ તો ડેરે તો હવે અત્યારના ઘંટિયા બધા બેસતા તો હોય, છોકરો બે.
પણ ટેમસર કામ તો કરવું પડે ને, આખો દાડો દેરે ફરે ને. હવે વરણાનો મેળ આવે છે ને, કાયમ ઉઠીને દાડો ઉગી અને જતો રહેશે મેળે.
એ તો જવું પડે તાર મેળો, તેમાં પૈસા ના હાલીશ.
કામ એ તો દાવાની તો ચા ના પાડું, પણ ટેમસર કામ નહીં કરવાનું.
હા એ તો પસે કરશે, જો નાનો છોકરો બચારો
એટલે પણ તમે ત્રણ ના ભોગવશો, અમને હારી એમ થાય કે હરકો ભાઈને હા દયા આવે.
દયા આવે, દયા દયા આવે આપણે.
હા હા, મારા બેટા મારા રંગમાં ભંગ પાડવા આયા, કાંક ઘરજે આયા હે, આ મારા કામમાં દખલ કાંક કરવા આયા લાગે.
હા તો ભયા તારી દયા આવી ને ત્યાં કોઈ બચારાને ત્રણ છે લાય કો હાલવા હાલ છે
ના ના, સારું કર્યું. આ પૈસાના માં જરૂર તો હું માજી જ ના એકદમ શું કરવાનું?
ના. ત્યાંમાં મને એક વાત કરતો હતો કે એને બચારાને પૈસા નહીં, લાઈને કામ આમ કોઈ ને જાતા આપણે બિયાના હમું તેમ
એટલે અમે ખેતર આવ્યા હતા,
હા
અને પૈના કામ બીજું કોણ આવે એમ કે છે.
પછી અમે વાત આમ તાજી રહ્યો તો કોક ગાતા ગાતા કોક જાતો હતો, એટલે મુક જારે ઓટો મારવા આવ્યા હતા.
હું ગીત ગાતા ગાતા તેમ એમ ચડથી જવા દે મને એમ.
ઓય
અરે હરખાજી,
હેડતી હવે આપણે ત્યાં હેડો હેડો.
હા
એટલે પોડું છોકરાને તો પૈસા મુએ આલીશ.
સારું ભયા અમે હવે કરી દે હો.
સારું જોતા
ઓય
એ હાર જો તમ તાર,
હારો ત્રણ ના ભગો તો ગતું તમ તાર હો.
બસ
હવે તાર ગોપાલજી, હું ઓલા ઘેટામાં ઓટો મારતો, તમારે જવું જ જો.
હવે જાય રે અમે.
હાર તો હવે મુએ જવું. હવે પોડું આ પૈસા તો આપણે લોટ છે જોતા હો.
હા રેડો ને હવે. વાહ વાહ, સારું જો.
સારું એ હો.
અલ્યા રાજુ ભોડા એ હેડે બધા જતા હતા ભોડા, સા લઈને આવ્યો હટ હેડ હવે હેડ ને હટ હેડ. ઓલા બધા જતા હતા ભોડા, સા લઈને ચમ ના આવ્યો? તો સા થઈ ગયો, જતા રહ્યા સા થઈ ગયો.
જતા રહ્યા. શું સા તો ઢોરી ગયો પડ્યો વાયર અટકણો તો કન આજે કેટલું ભૂલી ગયો, તરી ગયો સાબા તરી ગયો.
અલ્યા તારી તો કાશું જ ના મટી ગતી. અને વાત કહું, ભલે જતા રહ્યા, પેલા તાર કાકોની આયા હતા ને, તે કે શું કહેતા હતા ખબર?
સારું કર્યું જતા રહ્યા. હા હા, તે શું કહેતા?
કોઈ હોપાતું નહીં ને વઠે કે પૈસા કે લઈ જો પૈસા.
કોઈ નહીં જતા રે
હવે એની નજર આપણા ખેતર પર છે એને.
ના હોય એમ.
પણ વાત કહું, પૈસા હાલ તો લઈ આવો, આપણે આઠમ થઈ જાય વરણ મેળો.
હા, હવે મેળો આવે રો.
અને લાલા શક્કર ખેતર નહીં આલો, એ ખેતરને ખાતું થાય એને કોઈ દી ઓટો કોઈ દી આવે છે આપણા ખેતરમાં?
ના, કોઈ દર નહીં.
તાકતાય નહીં કોઈ દી તાકતાય. તો એમ કરો, હવે જઈ પહેલાં હું જઉં અને પૈસા હું લઈ આવું, પછી આપણે પચા હાલવા છે.
વાત સાચી. હા હા, ના કતી નહીં, માગવાય નહીં આવે.
જય ગિરનારી માગભાઈ ની આવે પછી ધોલાયા સિવાય મેળો ને રીસ તો ચાંદની છે, મને એકદમ મારી ગયા છે એમ.
વાત તમે પણ મને રજા નહીં આલતા, નો કે તો હું ફોડી નાખું એમ.
પછી બાપા બે જણા છે તોડશે. પૈસા લેવાનું કરો, આપણે પૈસા લઈ આવા હેડો હો.
હું પૈસા લઈ હેડો, મેળો થઈ જાય.
હોય.